ધનસુરામાં એક કલાકમાં પાંચ ઇંચ ખાબકતા ઘરોમાં પાણી વરસ્યા. હેરણ નદીના પૂરથી ડભોઈના બે ગામ સંપર્ક વિહોણા. મહીસાગર નદી ગાંડી તૂર બનતા એકસો ચોવીસ ગામ એલર્ટ પર છે. Gujarat માં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. ખાસ કરીને આગામી ત્રણ દિવસ સુધી Gujarat માં વરસાદની શક્યતા દર્શાવાઈ છે. કયા જિલ્લામાં રેડ એલર્ટ છે, કયા જિલ્લામાં અતિભારે અને કયા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે તેના વિશે વાત કરવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. તમામ ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે જો હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ ચેનલ ઉપર તમને હવામાનને લગતી તમામ માહિતી એક જ વિડીયોમાં મળી રહેશે. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. havaman vibhag દ્વારા Gujarat માં આગામી ત્રણ દિવસ ભારે varsadni aagahi કરવામાં આવી છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું હતું કે પોર્ટ પર એલસીબી ત્રણ નંબરનું સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. ત્યારબાદ વાત કરવામાં આવે રેડ એલર્ટવાળા જિલ્લાઓની તો નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટની વાત કરવામાં આવે તો વડોદરા, ભરૂચ, સુરત, નર્મદા, છોટાઉદેપુર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ભાવનગર અને બોટાદમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટની વાત કરવામાં આવે તો અમદાવાદ, ગાંધીનગર, પાટણ, મહેસાણા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ, સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. havaman vibhag દ્વારા આપવામાં આવેલી આગાહી પ્રમાણે પાટણ, કચ્છ, મહેસાણા, ખેડા, આણંદ, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને દીવમાં હળવાથી મધ્યમ વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે રાજ્યના બાકીના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ આવતીકાલના એલર્ટની વાત કરવામાં આવે તો આવતીકાલે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી અને સુરેન્દ્રનગરમાં રેડ એલર્ટ છે. ઓરેન્જ એલર્ટની વાત કરવામાં આવે તો પાટણ, મોરબી, રાજકોટ, બોટાદ, ગાંધીનગર, ખેડા, મહીસાગર આ તમામ જિલ્લાઓમાં આવતીકાલે છ તારીખે ઓરેન્જ એલર્ટ છે. યલો એલર્ટની વાત કરવામાં આવે તો કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, નર્મદા, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હેરણ નદીમાં પૂર આવતા ડભોઈના બે ગામ સંપર્ક વિહોણા બન્યા છે. નર્મદા ડેમના ત્રેવીસ દરવાજા ખોલાયા છે. વડોદરાના ડભોઈ તાલુકાના અરણિયા અને આસગોલ ગામ સંપર્ક વિહોણા થયા છે. ઉપરવાસમાં વરસાદને પગલે હેરણ નદીમાં પાણીની ભરપૂર આવક થતાં અરણિયાને જોડતા કોઝવે ઉપરથી પાણી પસાર થતાં ગામ સંપર્ક વિહોણું થયું છે. હેરણ નદી બંને કાંઠે વહેતા આસગોલ અને અરણિયા ગામ થયા સંપર્ક વિહોણા તથા તલાટી મંત્રીએ સ્થળ પર પહોંચી તંત્રને જાણ કરી. હેરણ નદીમાં પૂરની પરિસ્થિતિને લઈ હાલ તંત્ર એલર્ટ પર છે. સવારના છ થી બપોરના બે વાગ્યા સુધીના વરસાદી આંકડાની વાત કરવામાં આવે તો વલસાડના ધરમપુર તાલુકામાં બે પોઈન્ટ છોતેર ઇંચ, તાપીના સોનગઢમાં બે પોઈન્ટ ચુમ્માલીસ ઇંચ, જૂનાગઢના વિસાવદરમાં બે પોઈન્ટ ચાલીસ ઇંચ, ગીર સોમનાથના સુત્રાપાડામાં બે પોઈન્ટ નવ ઇંચ, તાપીના ઉચ્છલમાં એક પોઈન્ટ સત્તાણું ઇંચ, સુરતના પલસાણામાં એક પોઈન્ટ સત્તાણું ઇંચ, તાપીના વ્યારામાં એક પોઈન્ટ નેવ્યાસી ઇંચ, નર્મદાના તિલકવાડામાં એક પોઈન્ટ એક્યાસી ઇંચ, સુરતના બારડોલીમાં એક પોઈન્ટ ઓગણસિત્તેર ઇંચ, નવસારીના ગણદેવીમાં એક પોઈન્ટ ઓગણસિત્તેર ઇંચ, ગીર સોમનાથના પાટણ વેરાવળમાં એક પોઈન્ટ ઓગણસિત્તેર ઇંચ, નવસારીમાં એક પોઈન્ટ પાંસઠ ઇંચ, તાપીના વાલોડમાં એક પોઈન્ટ એકસઠ ઇંચ, સુરતના મહુવામાં એક પોઈન્ટ એકસઠ ઇંચ, ભરૂચના વાગરામાં એક પોઈન્ટ ચોપન ઇંચ, નર્મદાના ગરુડેશ્વરમાં એક પોઈન્ટ પચાસ ઇંચ, વડોદરાના સિનોરમાં એક પોઈન્ટ છેતાલીસ ઇંચ, તાપીના ડોલવણમાં એક પોઈન્ટ બેતાલીસ ઇંચ, અમરેલીના બગસરામાં એક પોઈન્ટ બેતાલીસ ઇંચ, નર્મદાના નાંદોદમાં એક પોઈન્ટ આડત્રીસ ઇંચ. ઉકાઈ ડેમના બાર દરવાજા ખોલાયા છે. નર્મદા મૈયાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. આ સાથે તાપીના ઉકાઈ ડેમમાં પાણીની જોરદાર આવક થતાં બાર દરવાજા ખોલી તાપી નદીમાં એક લાખ ત્રેસઠ હજાર એકસો અડતાલીસ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ડેમની સપાટી ત્રણસો સાડત્રીસ પોઈન્ટ નેવું ફૂટ પહોંચી છે અને હાલ ત્યાસી પોઈન્ટ એકતાલીસ ટકા ભરાયો છે. ઉપરવાસમાંથી જેટલું પાણી આવી રહ્યું છે તેટલો જ જથ્થો નદીમાં છોડાઈ રહ્યો છે. પાણીની પૂરતી ઉપલબ્ધ થતાં દક્ષિણ Gujarat ના લોકોમાં આનંદ છવાયો છે, જ્યારે નદી કાંઠાના રહેવાસીઓને સાવચેતી રાખવા અપીલ છે. બીજી તરફ નર્મદા નદીના જળસ્તર પણ નોંધપાત્ર વધારો થયો છે. હાલમાં નદી તેની ભયજનક સપાટી વટાવી ગઈ છે. ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નદીનું બાવીસ ફૂટ વોર્નિંગ લેવલ અને ચોવીસ ફૂટ ભયજનક સપાટી છે. નદીની ભયજનક સપાટી ચોવીસ ફૂટ પર પહોંચી છે. તંત્ર દ્વારા નદી કાંઠાના વિસ્તારોમાં ગામોને એલર્ટ કરાયા છે. કડાણા ડેમના તેર દરવાજા દસ ફૂટ ખોલાયા છે. ખાનપુર તાલુકામાં સોળ, લુણાવાડાના ત્રેસઠ, કડાણાના સત્યાવીસ, ગોધરાના છ, શહેરના બાર ગામને એલર્ટ કરાયા છે. ખેડાનો વણાકબોરી વિયર ઓવરફ્લો થતાં મહીસાગર નદીનું જળસ્તર ભયજનક સપાટી વટાવી ગયું છે. ઉકાઈ ડેમના બાર દરવાજા ખોલી તાપી નદીમાં એક લાખ ત્રેસઠ હજાર એકસો અડતાલીસ ક્યુસેક પાણી છોડાતા નદી કાંઠાના રહેવાસીઓને સાવચેતી રહેવા અપીલ કરાઈ છે. ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીના જળસ્તરને ભયજનક સપાટી વટાવી છે. નર્મદા નદી બે કાંઠે ચાણોદના મલ્હારરાવ ઘાટના પંચાણું પગથિયા પાણીમાં ગરકાવ થયા છે. તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.